મુંબઈમાં લગભગ ચારેક દિવસ પછી આજે વોટર ટેન્કર ચાલકે પોતાની હડતાલ પાછી ખેંચી છે. મુંબઈની વોટર ટેન્કર એસોસિએશને પોતાની હડતાલ આખરે પાછી ખેંચવાના કારણે અસરગ્રસ્તોએ રાહતનો શ્વાસ લીધો હતો. અગાઉ મુંબઈ મહાનગરપાલિકાએ મુંબઈમાં પાલિકાના ટેન્કર ચાલકના પાણી આપનારા કૂવાના માલિકોને નોટિસ પાઠવી હતી, જેનાથી ટેન્કર ચાલક એસોસિએશન દ્વારા તેનો જોરદાર વિરોધ કરાયો હતો. ત્યારબાદ હડતાલ પર જવાનું નક્કી કર્યું હતું. ત્યારે ટેન્કર ચાલકોએ હડતાલ પાછી ખેંચી લેવાથી સ્થાનિકોએ રાહત થઈ છે. તેમાંય વળી જે લોકો સૌથી વધારે ટેન્કરના પાણી પર નિર્ભર હતા. અમુક વિસ્તારોમાં ઓફિસ અને રહેવાસી વિસ્તારોમાં પણ ટેન્કરથી જ પાણી પૂરું પાડવામાં આવતું હતું, જેને લઈને હડતાલને કારણે પાણીની અછત ઊભી થઈ હતી. આજે ટેન્કર ચાલકોએ હડતાલ સમેટી લેવાના કારણે આ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આ મુદ્દે જળશક્તિ મંત્રાલયના તાત્કાલિક હસ્તક્ષેપ કરીને આ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રશાસનને અનુરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે એમડબ્લ્યુટીએ હડતાલ સમેટી લેવાની જાહેરાત કરી છે, તેમજ જરૂરિયાતમંદોને તાત્કાલિક ધોરણે પાણી પૂરું પાડવાનો નિર્દેશ કર્યો હતો.
mumbai का मीटिंग 4 बजे है, वाटर टैंकर एसोसिएशन का मीटिंग है 4 बजे, वहां पे सब डिक्लेयर क्लियर हो जाएगा।
हम लोग 4 बजे के बाद सब बताएंगे। हिंदी में बोलो
4 बजे चकाला में हमारी मीटिंग है, पूरा mumbai water tanker association की सभी मेंबर की राय लेके आगे का जो भी है डिक्लेरेशन 4 बजे होगा,
सर। एड्रेस चेंज कर चकाला टाक। पॉजिटिव निगेटिव 4 बजे आपको मालूम पड़ेगा।
4 बजे मालूम पड़ेगा।
बस पॉजिटिव निगेटिव।
वो मीटिंग हम ब्रीफली आपको दे।
ये mumbai के लोगों को जो पिछले कुछ दिनों से टैंकर की जो स्ट्राइक हुई उसकी वजह से तकलीफ हुई, म्हणजे आज असोसिएशनचे सगळे मेंबर माननीय आयुक्त साहेबांना भेटलेले आहेत। हिंदीत बोलो। मैंने आयुक्त साहब के साथ आज एसोसिएशन के सभी मेंबरों की मीटिंग हुई है। सभी पदाधिकारियों ने जो अपनी बात थी वो आयुक्त साहब के सामने रखी और आयुक्त साहब ने अच्छे से उसका रिस्पॉन्स दिया है। पॉजिटिवली मीटिंग हुई है, लेकिन उन्होंने अपना निर्णय अभी जाहिर किया नहीं है, क्योंकि 4 बजे उनके सभी मेंबर से ये बात रखेंगे और मेंबर की सहमति से 4 बजे उनका निर्णय वो लेने वाले।